અમદાવાદની અંદર થોડા સમય પહેલા એક દારૂ ભરેલી કારે અકસ્માત સર્જ્યો હતો અને બેથી વધારે લોકોના જીવ લીધા હતા. ત્યારે ફરીવાર આવો જ એક અકસ્માત દારૂ ભરેલી કારે ભાવનગરમાં સર્જ્યો છે. શું છે સમગ્ર ઘટના, શું છે સમગ્ર વિગતો, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે kalpesh chvada. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતની અંદર અવારનવાર દારૂના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે ગુજરાતની અંદર દારૂબંધી માત્ર ચોપડા ઉપર કે કાગળ ઉપર રહી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે અમદાવાદની અંદર થોડા દિવસ પહેલા દારૂ ભરેલી કારે એક બીજી કારને ટક્કર મારતા અનેક લોકોના મૃત્યુ નિપજ્યા હતા. જ્યારે ફરીવાર એવી જ એક ઘટના ભાવનગર અમદાવાદ highway ઉપર બની છે. ભાવનગર તરફ જતી એક કારે કાબુ ગુમાવતા ડિવાઈડર સાથે અથડાતા ધડાકાભેર અકસ્માત સર્જ્યો હતો, જેની અંદર કોઈ જાનહાનિ નથી, પરંતુ કારની અંદર બેઠેલા બે વ્યક્તિઓને ઈજા થઈ છે. આ બે વ્યક્તિઓ હાલ તો રાજસ્થાનના હોવાનું માનવામાં આવી રહ્યું છે અને આ કારની અંદર દારૂ ભરીને ભાવનગર તરફ જઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું હતું. આ ઘટનાના થોડાક દ્રશ્યો તમને બતાવીએ છીએ, જુઓ આ દ્રશ્યો.
માણા ઓલ પાસે પર નીકળી ગયો.
અકસ્માત થયા બાદ ઇનોવા કારની અંદરથી દારૂની પેટીઓ બહાર નીકળી ગઈ હતી અને રોડ પર દારૂની રેલમછેલ જોવા મળી હતી. હાલ તો આ ઘટનાને લઈને ઇનોવાની અંદર બેઠેલા બંને વ્યક્તિઓને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને વધારે તપાસ ચાલુ કરવામાં આવી છે. આ દારૂ કોનો હતો, ક્યાંથી લાવ્યા હતા અને ક્યાં જવાનો હતો તે અંગેની તપાસ કરી પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે. ત્યારે વધારે એમાં જે વિગતો હશે તે તમને જણાવતા રહીશું. હાલ સુધીમાં બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.